જ્યારે પાળિયાની વાત હોય ત્યારે દાદ બાપુની આ રચના આપણને જરૂર યાદ આવે. તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો, પણ મયુરના ટવકાને તમે એમ ના તોડી શકો. ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ના જોડાવી શકો. શિખરો કઈ સર કરી કીર્તિના સ્તંભ તમે કોતરાવી શકો, પણ ગામને પાદર એક પાળિયો તમે એમ ના ખોડાવી શકો. એના માટે તો તમારે મરવું જ પડે. જો આપણે ભૂતકાળને વાંચવો હોય તો ઇતિહાસના પાના ઉથલાવવા પડે, પણ જે ભૂતકાળ ઇતિહાસના પાને જ ચીડ્યો નથી એ લોકજીવન વાંચવા માટે તો જૂના સ્થાપત્યો, શિલાલેખો કે પાળિયા જ ઇતિહાસ બની રહે. લોક સંસ્કૃતિનો મોટો ખજાનો આ પથ્થરના પાનામાં અણઉકેલ્યો પડ્યો, જેને ઉકેલવાનું ભગીરથ કાર્ય ઘણા લેખકોએ કરેલું છે. કચ્છ સૌરાષ્ટ્રના કોઈ એવા ગામ નહીં હોય કે જ્યાં ગામની ભાગોળે પાળિયાના સમૂહો ન હોય. ગુજરાતના ગામડામાં આટલું વૈવિધ્ય નથી, પણ આ હકીકત છે. આ રીતે જોઈએ ને તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં પાળિયાનું મોટા પ્રમાણમાં હોવું એ સૂચવે છે કે અહીંયા મોટા પ્રમાણમાં ધર્મયુદ્ધો થયેલા હોવા જોઈએ. વળી આમાં એવું પણ નથી કે આ યુદ્ધોમાં વીરગતિ પામનારા બધા કાઠિયાવાડના લોકો જ હોય. સામાન્ય અદના આદમીઓ પણ વીરગતિ પામ્યા હોય એવા દાખલા મળે છે. તો વળી રાજપૂતથી માંડીને બુંગીઓ વગાડનારા ઢોલીઓના પણ પાળિયાઓ છે જે મોજૂદ છે. ને આપણે જો પાળિયાઓની જ વાત કરવાના હોઈએ તો પિંગળશીભાઈ ગઢવીને તો યાદ કરવા જ પડે. આવો સૌ ઉત્તરાધિકારી એક મજાની વાત કહું, ભીતરમાં ભંડાર ભર્યા છે પુરાણા પ્રખ્યાત બહુ. વડવાનો આ ધવલ વારસો કોઈ ન વેડો કસ્તરમાં, પરિવાર કહે પાળિયો પોઈત કરીને પાધરમાં. નાત અમારી જુઓ નિરખી, માનવતાની નહીં મણા, જતી સતીને શુરવીર સંતો દાની ભક્તો પ્રેમી ઘણા. ખૂટેલ નરની ક્યાંય ખાંભ્યો ભાળી ન જોઈ ભૂતળમાં, પરિવાર કહે પાળિયો પોઈત કરીને પાધરમાં. પાળિયાના તો અનેક પડખા છે. ઇતિહાસને માન્ય થાય એવી સૌરાષ્ટ્રની પંચરંગી સંસ્કૃતિ પાળિયામાં ઝીલાયેલી છે. પાળિયાની પૂજા એ તો ઇતિહાસની પૂજા ગણાય. આવી જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને અમરદાસજી ખારાવાલાએ શબ્દરૂપ આપેલ છે. ઓહો હો હો, ગુજરાતમાં તો નાખી નજર કરું છું ત્યાં હોયની અણી જેટલી ખાલી જગ્યા બલિદાન વિહોણી નથી લાગતી. કર્ણ અને કુંવારી ભૂમિકામાં બાળવા કૃષ્ણ ભગવાન આમ જ રખડેલા ને પછી હોયની અણી જેટલી જમીન ભાળતા એ હોય ઉપર હાથ ટેકવી અને પોતાની હથેળીમાં કર્ણનું દહન કર્યું હતું. એની આગળ અને એની પાછળ બલિદાનની ધારાઓ વહેતી જ આવી છે. બ્રાહ્મણથી માંડીને ભંગી સુધી, રાજાથી માંડીને રાખ સુધી. કોઈ ફૂલધારે ઉતર્યા, કોઈ જલતી ચિતાએ ચડ્યા, કોઈએ ત્રાગા કરીને આત્મસમર્પણ કર્યું. અને છ સાત માસથી તો કથા વાર્તા કરવા જઈએ ને ત્યારે ગામે ગામ ખાંભી પાળિયા ખોળું આ બધા નાના ને મોટા, ચગા ને ખાંભા, ખાંભી ને પાળિયા, ઘડેલા ને અણઘણ બધા એક જ બલિદાનના ભાવના સૂત્રે પરોવાયેલ જ્વલંત માનવ સંસ્કૃતિના મણકા સમા લાગે.
મચ્છુ કાંઠાના જૂના વાંકાનેર રાજ્યનું ખોબા જેવડું રાતી દેવડી ગામ અને એમાં ઝાલા દરબાર જેઠીજી રે. એમને એક બેન, એકના એકી બેન, પ્રાણ કરતાંય વધારે પ્રિય. સગપણ માટે શોધખોળ કરે પણ બેનને હમોવડ કોઈ મૂર્તિઓ નજરે નહોતો આવતો. હવે એકવાર બન્યું એવું કે એક દિવસ કચ્છના ગરાસિયાઓ હગા હાગ વટે ગોહિલવાડમાં જતા હતા. રાતી દેવડીના પાદરમાંથી એ બધા નીકળ્યા. એ વખતે જેઠીજી ગામના પાદરમાં એમને મળ્યા. જેઠીજીએ દરબારોને રોક્યા કે આવો, છાશું પીવા આવો. આવા છાશું પીવા ટાણે ગામને પાદરથી ગરાસિયા જાય તો તો ઝાલાને ખોડા લાજે. પરાણે ડેલીએ તેડી ગયા, ઘોડાને જુગાણ દીધા, કાવા કહુંબાની ઘડીક ધબડક મચી ગઈ અને ત્યાં છાશું તૈયાર થઈ ગઈ. હવે જેઠીજીએ મહેમાનોને તાણ કરી કરીને જમાડવા લાગ્યા. એવામાં જેઠીજીના બહેન જરાક કામ માટે બહાર નીકળ્યા અને તરત જ ઓરડામાં વયા ગયા. આમ તો હજી દીકરી હતા, કુંવારા હતા, મર્યાદા બહુ રાખતા, બહાર પણ નીકળેલા નહીં. એમ છતાં મહેમાનોની નજર ખેંચાઈ ગઈ. દીકરીના રૂપ મહેમાનોની આંખોમાં ભરાઈ ગયા. દીકરીના રૂપે તો એમની આંખું ભરી દીધી એવું કહીએ તો ખોટું નહીં. વાત વાતમાં મહેમાનોએ જેઠીજીને પૂછ્યું કે આપના બેન લાગે? જેઠીજી કે હા. મહેમાનોએ પૂછ્યું કે ક્યાં હક પણ કર્યા? જેઠીજી કે હજી તો સારું ને નરસો હાલે. રૂડી વાત હોભા, તઈ એમ જ કરો ને, અમારા નાના ભાઈ માટે સારું ઠેકાણું ગોતીએ. હવે આપે શિરામણમાં ગોળ ચોખા કર્યા ને એ એમના સગપણના જ માની લ્યો ને. જેઠીજી કે ધન્ય ઘડી ધન્ય ભાગ્ય, પણ મૂર્તિયાને જોયા વગર આ ગોળને ચોખા કેમ ખવાય? આ તો આંતર ઓરવાત, આખી જિંદગીના સવાલ. ને આમય વાત તો બેનની છે, મારી એકની એક લાડકવાઈ બેન છે, આમ નામ તો કેમ થાય? તો પછી અમે જૂનવાણી રીત પ્રમાણે અપહરણ કરીને ઉઠાવી જઈએ, બીજું શું થાય? મહેમાનો કડાઈથી બોલ્યા. ત્યારે જેઠીજી કે તો પછી હું આપનું સ્વાગત કરવા ગામની બહાર જ ઊભો છું, એમ માનજો ને હાલ્યા આવજો જ્યારે ઉમળકો આવે ત્યારે. ગોળને ચોખા કડવા ઝેર થઈ ગયા. મહેમાનો રીહમાં ને રીહમાં ઉઠીને વયા ગયા. હવે આ વાતને પંદરેક દી થયા હશે ત્યાં તો એક દિવસ પાદરમાં બૂંગ્યો વાગ્યો. જેઠીજીએ જાણ્યું કે દરબારો આવી ગયા. પોતાની બેનને વેલડામાં બેહારી અને વાંકાનેર દીમના રવાના કરાવી અને પોતે હાથ પડ્યું હથિયાર લઈ અને પોતાના પરિવાર સાથે યુદ્ધે ચડ્યા. દેવોને જોવાનું મન થઈ જાય એવું એ યુદ્ધ જામ્યું. ચારે બાજુ તો ભયંકર અને વિકરાળ દ્રશ્યો નજરે પડતા હતા. કાંઈક ન પાડી અને જેઠીજીનું માથું પડ્યું. એમના ધડે લડતા લડતા કચ્છના દરબારોને પાદર સુધી પાછા વાળા આવ્યા અને તરઘાયો વગાડતો ગામનો ઢોલી પણ ફૂલધારે ઉતર્યો. હવે રાતી દેવડીના પાદરમાં વણઝારાઓની પોઠ પડેલી. વણઝારા પોઠું ભરીને બહાર ઉપડી ગયેલા. દંગામાં બાયું અને બાળકો પડેલા.
આ બાયુઓએ જોયું કે એક ભાઈએ એની બેનને ખાતર અદ્ભુત શુરાતન રાખ્યું. એક દીકરીની જાત માટે આવું જુદ્ધ ખેલાણું. વણઝારણું બોલતી નહોતી, પણ એકબીજાની આંખુએ વાત કરી લીધી. પણ ચંડિકાવું થઈ અને કચ્છી દરબારોના પાળ ઉપર ઉતરી પડી. હાથ પડ્યું એ સાધન લઈ ખરે ખરાની ઝઝૂમ્યું અને લાગે કે જાણે આ તો ચંડિકાવું રાહડે રમવા ભેગી થઈ હોય. એ અઢારે વીરાંગનાના કટકે કટકા ઉડ્યા ત્યાં સુધી પાળને પ્રબળતાના હુમલાથી પારોઠના ભરાવ્યા. એક ભાઈ ખાતર, એક બેન ખાતર, એક નારી ખાતર અઢાર નારીઓએ યુદ્ધે ચડીને પ્રાણાર્પણ કરી અને સતધર્મના બિરાદની એક ઉજળી ગાથા રચી દીધી. તો વળી સામે પક્ષે નારીઓના જૂથની સામે ધીંગાણે ચડીને પાળના નર ભૂઠામણ અનુભવતા આબરૂનું અપહરણ કરાવી અને પાછા ફર્યા. આ શુરી અઢાર વણઝારણોના પાળિયા રાતી દેવડીના ઓતરાદે પાદરમાં ઊભા છે. જાપામાં દરબાર અને ભંગીનો ચંગો અંધારી રાતે ખાખરા ખીલ્યા હોય એવો દેખાય. હમણાં આઠ માર્ચે જ મહિલા દિવસ હતો. કદાચ એ સમયના વિચારો કે એ સમયના વિડીયોઝ છે એની કરતાં આવી વાતો છે એ જો આપણે નારી તત્વને અર્પણ કરીએ તો આ જ્વલંત કથા વિશ્વની એ નારીઓને અર્પણ છે કે જેણે આવા બલિદાન આપ્યા અને આવી શૌર્યતા દર્શાવી. બસ કદાચ આપણે વાતો કરી શકીએ કે આવી નારીઓ હતી કે જેણે આવું બલિદાન આપેલું કે આવી શૌર્યતા બતાવેલી. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. મિત્રો, તમે કોઈ આવી વાતો જાણતા હોવ અને તમે ઈચ્છતા હોવ કે આ વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચે તો તમે અમને કમેન્ટ દ્વારા, ઇન્સ્ટાગ્રામ દ્વારા કે પછી મેલ દ્વારા એ વાત જણાવી શકો. અમારો ઉદ્દેશ રહેશે કે એ વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકીએ.